તો ડુંગળીની નિકાસ બંધ થતા ખેડૂતોને હાલાકી પડી રહી છે. ભાવનગરમાં ડુંગળી પકવતા ખેડૂતો રસ્તા પર આવી ગયા છે. મોટી સંખ્યામાં ખેડૂતોએ ડુંગળી રોડ પર ફેંકી દીધી છે. ખેડૂતોએ ડુંગળી રોડ પર ફેંકી વિરોધ નોંધાવ્યો છે. ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સિહોર તાલુકાના તાણા ગામ નજીક વિરોધ કર્યો હતો. ડુંગળીનો હાલનો ભાવ સો થી બસો રૂપિયા છે. તો ડુંગળીની નિકાસ બંધ થતા ખેડૂતોને હાલાકી પડી રહી છે. ભાવનગરમાં ડુંગળી પકવતા ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતોએ ડુંગળી રોડ પર ફેંકી દીધી છે. ખેડૂતોએ ડુંગળી રોડ પર ફેંકી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ડુંગળીના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા ખેડૂતોને, તેના કારણે છેલ્લા ઘણા દિવસોથી તેઓ રોષમાં છે, આંદોલન પણ કરી રહ્યા છે. સિહોર તાલુકાના તાણા ગામનો આ બનાવ છે કે જ્યાં તમામ ખેડૂતો ભેગા થયા હતા અને રસ્તા પર તેઓએ આંદોલન કર્યું હતું, વિરોધ નોંધાવ્યો હતો અને ડુંગળીનો હાલનો ભાવ સો થી બસો રૂપિયા બોલાઈ રહ્યો છે. તો આ તમામ એ ખેડૂતો છે અને ભાવનગરમાં આ ખેડૂતો વિરોધ નોંધાવ્યો છે.
સાથે પ્રમુખ જોડાયા છે કિસાન સંઘના, એમની સાથે સીધો સંવાદ કરીશું. ઘનશ્યામસિંહ આપણી સાથે છે. ઘનશ્યામસિંહ, કયા પ્રકારનો વિરોધ હતો, શું કહેવું છે?
જે અત્યારે ખેડૂતોએ ડુંગળી ઉપર જે પ્રતિબંધ મૂક્યો છે, જે નિકાસ ઉપર, ત્યાંથી ખેડૂતો રોષમાં છે. એટલે ટાણાની ખાતે આજે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ અને વિરોધ કર્યો છે અને રોષ ઠાલવ્યો છે.
ડુંગળીને અત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી. કોઈ પ્રસંગ કાઢવો હોય, કોઈ છોકરા ભણાવવા હોય તો ડુંગળીમાંથી જે આધાર હતો ડુંગળી ઉપર હતો. કપાસ ફેલ ગયા છે, મગફળી ફેલ ગઈ છે, કપાસના પણ ભાવ નથી. તો અત્યારે ડુંગળી માથે ખેડૂતોને મોટી વાટ હતી, છતાં ડુંગળીએ રડાવ્યા કે સરકારે પ્રતિબંધ મૂકીને, તો અત્યારે ડુંગળીના ખર્ચાય પોહાતા નથી. વીઘે પચીસથી ત્રીસ હજારનો ખર્ચો થયો છે અને ઉત્પાદનના હિસાબે વીસ હજાર રૂપિયા આવતા નથી ડુંગળીના ખર્ચ ખેતીમાંથી. તો ખેડૂતોને અત્યારે રોવાનો વારો છે અને આપઘાત કરવાનો વારો છે, કારણ કે પ્રસંગ કરવા હોય તો અમારે કઈ રીતે પ્રસંગ કાઢવા, છોકરા ભણાવવા હોય કઈ રીતે ભણાવવા? તો આ સરકાર છે ખેડૂત વિરોધી જ છે. આજ પાંચ વર્ષથી ડુંગળીનો ભાવ નથી આવતા. દર વર્ષે ખેડૂતોને ખેતરમાં ખેડવી પડે છે ડુંગળી, ખર્ચો કરે છતાં.
ચોક્કસથી જે પ્રમાણે ખેડૂત છે તેમાં ઉગ્ર રોષ છે તે જોવા મળી રહ્યો છે. હું તમને પૂછવા માંગીશ કે પ્રકારનો વિરોધ હતો અને શું માંગ છે તમારી?
ખાસ કરીને તો હું તમને એક જ વાત કહીશ કે મીડિયાનો ખૂબ ખૂબ આભાર કે અમારી ખેડૂતોને આપણે નોંધ લીધી છે. જો ખરેખર આ ખેડૂત આના વિશે નહીં વિચારે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, કારણ કે ટૂંક સમયની અંદર જ બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે. જો ખરેખર આ ડુંગળી માથે જે એ લોકોએ બહાર નિકાસ પ્રતિબંધ મૂક્યો છે, જો આ હટાવવામાં નહીં આવે તો ગામડે ગામડે ઘરે ઘરેથી ખેડૂત નીકળી જશે અને ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું. ટૂંક સમયની અંદર સરકાર આના વિશે વિચારે, જો નહીં વિચારે તો અમે સરકારને પણ પાડી નાખવાની અમારામાં શક્તિ છે, કારણ કે ખેડૂતની અંદર એ શક્તિ છે, એક અન્નદાતા છે, ધારે એ કરી શકે.
એવું લાગે છે કે ઉદ્યોગપતિની મિત્રતામાં અંધ બનેલી આ સરકારે આ જગતના તાતને એ રીતે સાઈડલેસ કરી નાખ્યો છે કે કહેવામાં તો આવે છે કે આ દેશ કૃષિ પ્રધાન દેશ છે, ખેતી સાથે અથવા અનડાયરેક્ટલી જોડાયેલા છે, પણ ખેતી માટેની રોજ એની નીતિ એવી નીતિ લઈને આવે છે કે સવારમાં અમને ડર લાગે છે કે આજ ખેડૂત વિરોધી કઈ નીતિ સરકાર અમલમાં મૂકશે. મારે સરકારશ્રીને એટલી જ અપીલ કરવાની છે કે ભાઈ, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા તમને અલ્ટિમેટ આપવામાં આવ્યું છે, એટલા એટલા વિરોધ કરવામાં આવ્યા છે, છતાં તમારી આંખ કેમ નથી ઉઘડતી?
જે પ્રમાણે ખેડૂત વર્ગ છે તેમાં કહી શકાય કે રોષ સાથે વિરોધ પણ છે, કેમ કે નિકાસબંધી કરી છે ને નિકાસબંધી છૂટી કરી દેવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતો અત્યારે રસ્તા ઉપર ઉતર્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.